જેનું છે આ ખૂબ સરસ અને લોકોના ઉત્સાહપૂર્વક બ્રિજ છે લોકો માટે ખૂબ સરળતા જે નવા ગામથી નવા ગામના જનતાને નીલગીરીના જનતાને લિંબાયતની પ્રજાને લિંબાયતથી ઢિંડોલી નવા ગામ જવા માટે ખૂબ લાંબુ અંતરથી કપાવ પડતું ત્યારે અમારા નવસારીના લોકપ્રિય સાંસદ આદરણીય સિહર પટેલ સાહેબ અને લિંબાયતના લોકપ્રિય ધારાસભ્ય સંઘ પાટીજી એમના દૃષ્ટિના કારણે ઘણા વર્ષોથી આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવતી હતી અને આજે આપણી સામે આપ બધું જોઈ રહ્યા છો ખૂબ સુંદર અને આજે અમે બધું જોયું સંદગ્ધ ન્યૂઝ પેપરના માધ્યમથી કે ગુજરાતના સૌથી લાંબો અંડર બાયપાસ બ્રિજ આ લિંબાયતને બનાવવામાં આવે છે એની સાથે સાથે આધુનિક ટેકનોલોજી સાથે એની પણ આપણે બધું જોઈ રહ્યા છું કે એની અંદરમાં લાંબો બ્રિજ હોવાના કારણે પબ્લિકની જે નીચેથી ધુવાળો નીકળે છે એને કવર કરવા માટે અહીંયા ઓક્સિજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અંડર બાયપાસ હોવાના કારણે કદાચ વરસાદમાં પાણી વધારો ભેગો થઈ શકે તો એટલા માટે પણ અંડર બાયપાસ નીચે જ એની અંદર બે ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી અને જે તે સમયે મારી સાથે પ્રો ડેનેજ કમિટી ચેરમેન વિક્રમભાઈ પાટીલ પણ છે એમની ઉપસ્થિતિમાં જે તે સમયે વિક્રમભાઈ પાટીલ ડેનેજ કમિટી ચેરમેન હતા એમની પણ એક દક્ષતા લઈને આ કમિટી સાથે રજૂઆત કરી અને સંગતાબેન પાટીલજીને ધ્યાનમાં લઈને અહીંયા બે ટાંકીની બનાવવામાં આવી છે બે ટાંકીની કેપેસિટી લગભગ પચાસ હજાર લિટર પાણી એની અંદરમાં આપણે કેપેસિટી છે અને પચાસ હજાર પાણીને ઉપર ઊંચકવા માટે પણ અહીંયા બે આ બાજુ બે પેલી પહેલી બાજુ બે એટલે ચાર પ્રકારના પંપ લગાવવામાં આવે છે એટલે ખૂબ સુંદર આવનારા દિવસોમાં ગુજરાતમાં સૌથી મોટો બ્રિજ લિંબાયતમાં આવ્યો છે અને ખૂબ મોટી પબ્લિક नवागाम डिंडोली गोडदरा लिंबायत पर्वत नवो डिंडोली जे बनले आहे अवर जवळ करता ब्रीजे आणि जीवादोरी जेवा लिंबायत आरा दिवसमिज बन लिंबायत धारासभ पाटीलजीने ने, केंद्रीय जलशक्ती मंत्री आदरणीय सिंह आपण हमेशा याद करत महानगरपालिका अधिकारी द्वारा खूप सुंदर कामगिरी करण्या टूं समयम लोकार्पण कर કેટલું ખર્ચ થયો સાહેબ એનો અંદાજે સાઈઠ કરોડ જેવો ખર્ચો તે બે હજાર વીસમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ જ લગભગ એમાં પૂર્ણ કરવામાં આવશે